રક્ષામંત્રી રાજનાથ સિંહે દિલ્હી કન્ટોનમેન્ટ ખાતે યોજાયેલ રેલીમાં ભાષણ આપ્યું. બે હજાર પચીસની દિલ્હી વિધાનસભા ચૂંટણીની તૈયારીમાં રક્ષામંત્રી રાજનાથ સિંહે દિલ્હી કન્ટોનમેન્ટ ખાતે યોજાયેલ રેલીમાં ભાષણ આપ્યું, જેમાં તેમણે દિલ્હીને રાજ્યનો દરજ્જો આપવામાં ભાજપની ભૂમિકા પર ભાર મૂક્યો. તેમણે દાવો કર્યો કે કોંગ્રેસ નહીં પરંતુ ભાજપે દિલ્હીને રાજ્યનો દરજ્જો આપ્યો, જેનાથી અહીંના રહેવાસીઓને પોતાની સરકાર પસંદ કરવાની તક મળી. સિંહે કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી બંનેની લાંબા સમયની શાસનાવધિ માટે ટીકા કરી અને જણાવ્યું કે કોંગ્રેસે પંદર વર્ષ અને આમ આદમી પાર્ટીએ દસ વર્ષ સુધી શાસન કર્યું હોવા છતાં બંને પક્ષોએ દિલ્હીના વિકાસ માટે મહત્વપૂર્ણ કામ નથી કર્યા. તેમણે તેમના આપદા તરીકે સંબોધિત કર્યા, સૂચવ્યું કે તેમની નેતાગીરી શહેરની પ્રગતિ માટે હાનિકારક રહી છે. ભાજપની વચનો પૂર્ણ કરવાની પ્રતિબદ્ધતાને હાઇલાઇટ કરતા સિંહે દિલ્હીના નાગરિકોને પાર્ટીને મત આપવાની અપીલ કરી, ભાર મૂક્યો કે ભાજપને આપેલો મત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને સમર્થન છે. તેમણે ખાતરી આપી કે જો દિલ્હીમાં ભાજપ સત્તામાં આવશે તો આયુષ્યમાન ભારત યોજના જેવી કેન્દ્રીય યોજનાઓ દસ દિવસની અંદર અમલમાં આવશે અને ઝૂંપડપટ્ટી વિસ્તારોમાં રૂપિયા પાંચમાં ભોજન પૂરું પાડવા માટે અટલ કેન્ટીન જેવી પહેલ શરૂ કરવામાં આવશે. સિંહે આમ આદમી પાર્ટી પર જન લોકપાલ સ્થાપિત કરવાની વચનનો ભંગ કરવાનો આરોપ મૂક્યો અને જાહેરને ગેરમાર્ગે દોરવાનો આરોપ લગાવ્યો. તેમણે દાવો કર્યો કે ભાજપ એકમાત્ર પાર્ટી છે જેણે સતત પોતાના ઘોષણાપત્રના વચનો પણ પૂર્ણ કર્યા છે અને દિલ્હીના રહેવાસીઓની કલ્યાણ અને વિકાસ માટે કામ કર્યું છે. અંતમાં સિંહે દિલ્હીના લોકોને આવનારી ચૂંટણીમાં ભાજપને સમર્થન આપવા અપીલ કરી અને વિશ્વાસ વ્યક્ત કર્યો કે પાર્ટી શહેરને જરૂરી વિકાસ અને શાસન લાવશે જેની તે હકદાર છે.
दिल्ली को राज्य का दर्जा यदि किसी ने दिया था तो भारतीय जनता पार्टी ने दिया था, कांग्रेस ने नहीं दिया। मैं समझता हूं भारतीय जनता पार्टी ने राज्य का दर्जा न दिया होता तो दिल्ली वासियों को राज्य में सरकार यानी दिल्ली में सरकार बनाने के लिए वोट डालने की नौबत न आती।